નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જે રાત્રિના સમયે પેલા રથ સાથે અથડાય છે અને રથની એટલી તીવ્ર ગતિ હોય છે કે ગાંગી રથની સાથે અથડાતાની સાથે જ બેભાન થઈ જાય છે અને તે જંગલમાં એક મોટા પાંદડાના ઢગલા ઉપર જઈને પડે છે. ત્યારે સવારે એક શિકારી જ્યારે ત્યાંથી પસાર થાય છે ત્યારે આ ગાંગી કે જે સમડી સ્વરૂપે તેને મળે છે અને તે આમ તો એને ખાઈ જવા માટે જ પોતાના ઘરે લઈ ગયો હતો, પરંતુ જ્યારે એના બાળકો રડવા લાગ્યા એને રમાડવા માટે, તેથી તેને એમ થયું કે આનાથી મારા બાળકો જોઈ અને રડશે તો નહીં, એને જીવતી રાખું. આમ કહીને તેને પાંજરે પૂરી છે, એની સેવા કરી અને હવે તે ભાનમાં આવી છે. ભાનમાં આવતાની સાથે જ તે આ ઘટના જોતાં જ ચોંકી જાય છે કે હું આમ અચાનક પાંજરે ક્યાંથી પુરાણી? અને પછી તેને આ સમગ્ર ઘટના સમજાય છે કે આ જે શિકારી રહ્યો ને એ જ તેને અહીંયા એના ઘર સુધી લાવ્યો છે અને તેને સેવા કરી અને તેને સાજી કરવાના પ્રયત્ન કરી રહ્યો છે. અને પછી ગાંગીની એક પાંખમાંથી જે લોહી વહી રહ્યું છે એ લોહીને પણ બંધ કરવા માટે તે ઔષધિ લાવી અને તેના પાંદડા પીસી અને એનો લેપ આ ગાંગીના એ ઘા ઉપર લગાડી રહ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટના જોતાની સાથે જ ગાંગી સમજી ગઈ કે આ માણસ મને મારવા નથી બેઠો, તે મને સાજી કરી રહ્યો છે અને હવે જો આમ અચાનક પાંજરામાંથી નીકળીને ઉડી જઈશ ને તો એને ખૂબ ભારે આઘાત લાગશે. અને બીજી વાત તો એ છે કે એણે મારો જીવ બચાવ્યો છે તો મારે પણ એનું કાંઈક સારું કામ તો કરવું જ પડશે અને અત્યારે મારે અહીંયા રહેવામાં ભલાઈ છે. આમ ગાંગી હવે આ પાંજરે પુરાણી છે અને આ શિકારી છે તેના બાળકો કે રોજ આ સમડી સાથે રમે છે એને જાત જાતનું લાવી લાવીને ખવડાવે છે અને આરામથી ગાંગી તેને ખાય છે. અને મિત્રો, આમ કરતાં કરતાં એક બે દિવસો વીતે છે અને આ શિકારી જે નેહડામાં રહેતો હોય છે એ નેહડામાં આજે વહેલી સવારે ઘણા બધા માણસો દોડી દોડીને ભેગા થઈ રહ્યા છે. ત્યારે આ ગાંગી મનમાં વિચાર કરવા લાગી કે આ બધા માણસો આમ અચાનક દોડી દોડી અને કેમ ભેગા થઈ રહ્યા છે, ત્યાં એવી તો શું ઘટના બની છે? અને પછી આ શિકારી પણ ત્યાં જાય છે અને ત્યાં એમના એક માણસનું મોત થઈ ગયું છે. ત્યારે એનું મોત થતાની સાથે જ આ સમગ્ર નેહડાના માણસો રડી રહ્યા છે. ત્યારે ગાંગી આ ઘટના પોતાની આંખોથી નજરો નજર જુએ છે અને પછી એ દિવસ તો પૂરો થઈ જાય છે. અને સાંજના સમયે જ્યારે આ શિકારી અને તેની પત્ની બંને જણા આ ગાંગીના પાંજરાની પાસે બેઠા બેઠા ગાંગીને દાણા નાખી રહ્યા છે અને વાત કરી રહ્યા છે કે આપણા નેહડાનો સૌથી સારામાં સારો અને ભલાઈનું કામ કરવાવાળો આ માણસ હતો અને રાત્રે બીમાર પડી ગયો અને આખી રાત તે કાંઈ બોલ્યો નહીં, ખાધું પીધું નહીં, એને આંખ પણ ખુલી નહીં અને વહેલી સવારે તેના પ્રાણ નીકળી ગયા. હવે આવું તો મોત કેવી રીતે બને કે સાજો તાજો માણસ આમ અચાનક મોતને ઘાટ ઉતરી ગયો?
ત્યારે ગાંગી આ ઘટનાને પોતાની નજરો નજર સાંભળી રહી છે. ત્યારે પેલી સ્ત્રી કહેવા લાગી કે સ્વામી, એમાં આપણે શું કરી શકીએ? પરંતુ તમને નથી ખબર કે આ ઘટના આજની નથી બની રહી, પરંતુ ઘણા સમયથી આપણા નેહડામાં સાજાને સાજા માણસો એક એક મહિને મૃત્યુ પામે છે. સ્વામી, ડર લાગે છે કે એમાં ક્યાંક આપણા પરિવારનો વારો પણ ના આવી જાય. ત્યારે આ શિકારી કહે છે કે એ વાતથી તો હું પણ ખૂબ ડરું છું, પરંતુ આ ઘટના કેમ બનતી હશે, એની પાછળ એવું તો શું રહસ્ય રહેલું છે? ત્યારે ગાંગી સમજી ગઈ કે આ ગામમાં નક્કી કાંઈક તકલીફ તો છે. અને પછી તો ગાંગી મનમાં વિચાર કરે છે કે આજે રાત્રે જ્યારે બધા નિંદ્રાને આધીન બની જાય ને ત્યારે આ ગામમાં ફરવા નીકળવું છે અને એ રહસ્ય તો મારે જાણવું જ પડશે કે આ નેહડામાં એવું તો શું છે કે સાજાને સાજા માણસો મોતને ઘાટ ઉતરી જાય છે. અને આમ પછી આજનો દિવસ તો પૂરો થઈ ગયો. રાત્રિના સમયે બધા જ નિંદ્રાને આધીન બની જાય છે અને આ આખો નેહડો જ્યારે સૂઈ જાય છે ત્યારે ગાંગી કે જે પાંજરામાંથી બહાર નીકળે છે અને બહાર નીકળીને જુએ છે તો આ શિકારી અને તેની પત્ની બધા નિંદ્રાને આધીન બની ગયેલા છે. અને એવા સમયે ગાંગી કે જે પોતાના અસલી સ્વરૂપમાં આવી અને આ નેહડામાં ચાલતી ચાલતી તે આગળ વધે છે અને એક એક ઘરોને જુએ છે તો આજુબાજુમાં કોઈ દેખાતું નથી, બધે જ છન્નાટો છે અને બધા જ ઝૂંપડા બંધ છે. ત્યારે ગાંગી આ ઝૂંપડાના હોહરવી થઈ અને આ નેહડાનો જે ઝાંપો છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો ત્યાં એક દેવી ઊભી છે. અને ત્યારે ગાંગી એને જોતાની સાથે જ સમજી ગઈ કે માનો કે ના માનો, પરંતુ નક્કી આ દેવીનો જ પ્રકોપ આ નેહડા ઉપર છે. અને પછી તે ચાલતી ચાલતી આ દેવીની પાસે પહોંચવા જાય છે ત્યાં તો એ દેવી પણ ત્યાંથી આગળ આગળ ચાલવા લાગી. ત્યારે આ દેવી કે જે પંદરેક વર્ષની બાળકી બનેલી છે અને તેના પગમાં ઘૂઘરા બાંધેલા છે, તેના માથા ઉપર એક અલગ પ્રકારનું તેજ છે અને તે હવે હાથમાં ત્રિશૂળ છે અને આગળ ચાલવા લાગી. ત્યારે ગાંગી તેની પાછળ પાછળ જાય છે ને કહે છે કે ઊભા રહો દેવી, હું તમને ઓળખી ગઈ છું કે તમે કોઈ મનુષ્ય નથી, છો તો દેવી જ, પરંતુ માં હું તો આ નેહડાની નથી, હું તો એક પરદેશી છું અને હું તમારી સાથે વાતચીત કરવા આવી છું. ત્યારે આ દેવી ત્યાં ઊભી રહી જાય છે અને ગાંગી ચાલતી ચાલતી એમની પાસે પહોંચે છે. ત્યારે અડધી રાત્રે આ દેવી કહે છે કે કોણ છે તું અને અહીંયા શું કામ આવી છે? ત્યારે ગાંગી કહે છે કે હું ઘાયલ થઈ ગઈ હતી અને એક શિકારી મને અહીંયા લાવ્યો છે અને હું એના ઘરે રોકાયેલી છું, પરંતુ જ્યારે મેં એવું સાંભળ્યું કે આ નેહડામાં ઘણા બધા મોત થઈ રહ્યા છે, મહિનામાં એકાદ માણસ તો જીવતો ને જીવતો મરી જાય છે, તો દેવી, એ રહસ્ય જાણવા નીકળી છું કે આ ઘટના કેમ બની રહી છે અને આની પાછળ જવાબદાર કોણ છે. ત્યારે સામે ઊભેલી પંદર વર્ષની આ દીકરી કે જે ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે તારું નામ શું છે? ત્યારે ગાંગી બોલી કે હું ગાંગી છું. કે ગાંગી સાંભળ, તારે જો જીવતું રહેવું હોય ને તો કાલે વહેલી સવારે અહીંયાથી ચાલી નીકળજે, નહીતર ક્યાંક એવું ના બને કે તને પણ આ ગામની જ દીકરી સમજીને તને ના મારી નાખવી પડે. ત્યારે સામે ઊભેલી દીકરીના આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગીએ એ તો નક્કી કરી જ નાખ્યું કે આ મારનાર બીજું કોઈ નહીં પણ આ સામે ઊભીને એ જ છે. પછી ગાંગી કહે છે કે હું તો ચાલી જઈશ, પરંતુ શું હું જાણી શકું કે તમે કોણ છો અને તમે અહીંયા કેમ આવ્યા છો અને તમે આ માણસોને કેમ મારી રહ્યા છો? ત્યારે એ દીકરી ખડખડ દાંત કાઢીને એટલું જ કહે છે કે હું એક સિકોતર છું અને હું મારા માલિકનો વ્યવહાર લેવા માટે આ નેહડામાં આવી છું અને આ નેહડાના માણસો કે જે મને માનવા તૈયાર નથી, મેં એમને ઘણીવાર પરચા આપ્યા છે પરંતુ તેઓ એમાં ક્યારેય સમજ્યા નથી અને કોઈ વાત માનવા તૈયાર થયા નથી, માટે હવે એક એકને મારવાનું શરૂ કર્યું છે અને જો સમયસર તેઓ નહીં જાગે અને અમારો વ્યવહાર પાછો નહીં આપે ને તો આ બધાનો નાશ થઈ જશે અને આ નેહડો સમાપ્ત થઈ જશે. ત્યારે ગાંગી કહે છે કે દેવી, તમે માતા સિકોતર છો તો પછી શું આ તમારી દીકરી એ નહીં જાણી શકે કે એમણે કયો ગુનો કર્યો છે? ત્યારે આ સિકોતર કહે છે કે હા, હું એક માલધારીની સિકોતર છું અને મારા નેહડામાં મારા જે માલધારીઓ હતા ને એમને લગભગ પચાસથી સો જેટલા ઘેટા બકરા હતા અને એમની રખેવાળી હું સિકોતર કરતી હતી. પરંતુ એક રાત્રે ઘટના એવી બની કે આ નેહડાના ચાલીસથી પચાસ જેટલા માણસો કે એ વિસ્તારમાં રાત્રે ચોરી કરવા માટે નીકળ્યા હતા અને તેઓ ચાલતા ચાલતા અમારા નેહડામાં જેવો પ્રવેશ કર્યો ત્યારે ઘેટા બકરા ત્યાં બબડી રહ્યા હતા અને એ ઘેટા બકરા જેવા તેમણે જોયા એની સાથે જ નક્કી કરી લીધું કે આજે આ ઘેટા બકરાને નથી રાખવા, અહીંયાથી ઉપાડી જઈએ. અને પછી આ ચાલીસ જેટલા માણસો હતા તેમણે એક એક ઘેટા બકરાને ઉપાડી અને ત્યાંથી લઈને ચાલતા થયા અને તેઓ ઘેટા બકરા તો લઈને ચાલી નીકળ્યા, પરંતુ જ્યારે મારો માલધારી આવ્યો ત્યારે તે મને કહેવા લાગ્યો કે હે માં સિકોતર, તારા કારણે તો મારી હું અહીંયા ચોકીદારી કરતો ન હતો અને મેં ચોકીદારી તો તને સોંપી હતી, તો માં આવી રીતે તારા જેવી જ્વાળામુખી દેવ જો ચોકીદારી કરતી હોય તો પછી મારા ઘેટા બકરા શેના ચોરાય? અને આજે જો મારા ઘેટા બકરા ચોરાણા જ છે તો હું આજથી એમ માની લઉં છું કે મારી સિકોતર મરી ગઈ અને કાં તો એને કોઈ વાદી આવી અને એને કરંડિયામાં પૂરીને લઈ ગયા છે, નહીતર મારી સિકોતર આમ ચોરી તો ના જ થવા દે.
આમ કહીને માલધારીએ મને મેણા માર્યા અને એના મેણા મને રાત દિવસ ખૂંચવા લાગ્યા. અને પછી હું સિકોતર ત્યાંથી ચાલતી ચાલતી આ શિકારીઓના નેહડામાં આવી અને અહીંયા આવી અને એમને ઘણીવાર પરચા આપ્યા અને સમજાવવાની કોશિશ કરી, એમ છતાં પણ તેઓ સમજ્યા નહીં. અને તેમણે એક જ વિચાર કર્યો કે હવે આપણે આ ઘેટા બકરાને રોજ એક એકને મારી મારીને ખાઈશું. અને આવી રીતે તેઓ અમારા ઘેટા બકરાને મારી મારીને ખાવા લાગ્યા. તો પછી હે ગાંગી, હવે તું જ કહે કે આ માણસોને હું કેમ છોડું? એમણે કેટલો મોટો અપરાધ કર્યો છે. અને ખાલી અમારા જ ઘેટા બકરા નહીં, રોજ રાત્રે તેઓ ગમે ત્યાંથી ગમે તે પશુ પક્ષી અથવા તો કોઈ પણ પ્રાણીને ઉપાડી લાવે છે અને તેના માંસને તેઓ આરામથી મળીને ખાય છે. આ બધું મને નથી ગમતું અને એટલે તો એક એક માણસનો હર મહિને સર્વનાશ કરું છું. ત્યારે ગાંગી કહે છે કે આને રોકવા માટે કાંઈક તો ઉપાય હશે ને? ત્યારે આ દેવી સિકોતર એટલું કહે છે કે એનો ઉપાય છે કે મારા જેટલા ઘેટા બકરા તેઓ ઉપાડીને અહીંયા લાવ્યા છે એનાથી ડબલ જો લઈ અને મારા માલિક સુધી પહોંચે ને તો એમનું દુઃખ મટે, નહીતર એમને કોઈ મારાથી છોડાવી નહીં શકે. આમ કહી અને તે કહેવા લાગી કે ગાંગી, વહેલી સવારે તું અહીંયાથી ચાલી નીકળજે, કારણ કે તું મહેમાન છે અને જ્યારે મને ગુસ્સો આવે છે ને ત્યારે હું એ નથી વિચારતી કે કોણ મહેમાન છે અને કોણ આ નેહડાનું છે. ત્યારે ગાંગી કહે છે કે સારું, હવે હું રજા લઉં છું, દેવી તમારો ખૂબ ખૂબ આભાર. આમ કહીને ગાંગી પાછી ત્યાંથી ચાલતી ચાલતી પહોંચે છે આ શિકારીના ઘરે અને પાછી સમડી બની અને આ પાંજરે પુરાઈ જાય છે. અને પાંજરે પુરાયા પછી તે આખી રાત વિચાર કરે છે કે હું આ શિકારીને આ વાત કેવી રીતે જણાવું, અને જો કદાચ તેને જણાવું તો પણ તે મારી વાત માનશે નહીં. અને બીજી વાત તો એ છે કે સમડીના સ્વરૂપમાંથી જો પાછી ગાંગીના સ્વરૂપમાં આવીશ ને તો પણ આ માણસ તો ગભરાઈને મરી જશે. માટે હવે મારે શું ઉપાય કરવો મને કાંઈ સૂઝતું નથી. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે હવે આ ગામના સૌ માણસો ભેગા થયા છે ચોકમાં અને આ શિકારી પણ ત્યાં હાજર છે, એની પત્ની અને બીજી ઘણી બધી બાયો પણ ત્યાં હાજર છે. અને આમ બધા ચોકમાં ભેગા થયા છે ને વિચાર કરે છે કે આપણા આ નેહડાનો હર મહિને એકાદ માણસ જીવતો ને જીવતો મોતને ઘાટ ઉતરી જાય છે, તો આની પાછળ જરૂર કોઈક મોટું રહસ્ય તો છુપાયેલું છે કે જેના કારણે આપણા નેહડાના માણસો મરી રહ્યા છે. પરંતુ આપણે એ કેવી રીતે સાબિત કરવું અને આપણને તે કોણ જણાવશે?
કે આ બધું થવા પાછળ શું કારણ છે, કારણ કે આટલા સાજાને સાજા માણસો આમ આવી રીતે તરફડિયા મારીને તો ના મરી જાય. અને આમ વાતચીત થઈ રહી છે ત્યાં તો જે પેલો શિકારી હતો તેની પત્ની ત્યાં બધા જ માણસોની વચ્ચે ઢળી પડે છે. અને જેવી ત્યાં બધા જ માણસોની વચ્ચે ઢળી પડી એની સાથે જ આ શિકારી કે જે દોડી અને તેને ખોળામાં લઈ અને તેને હાથેથી પકડી પકડીને હલાવે છે અને તેને આંખો ખોલવાની કોશિશ કરાવે છે. એમ છતાં જાણે ત્યાં લાશ પડી હોય એવી રીતે તેની પત્ની ત્યાં બેભાન અવસ્થામાં પડી છે. ત્યાં તો ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો, લાગે છે કે કાલે એક મોત થયું અને આજે ફરી એણે બીજું મોત કરી નાખ્યું છે. હવે લાગે છે કે આ નેહડો મૂકીને ચાલ્યું જવું પડશે, નેહડામાં હવે કોઈ બચી નહીં શકે. ત્યારે આ નેહડાના મુખી પણ આ સ્ત્રીની સામે આવીને જોઈ રહ્યા છે ને કહે છે કે એવું તો કોણ છે કે જે આ સ્ત્રીઓને મારી નાખે છે, સાજાને સાજા પુરુષોને મારી નાખે છે, બાળકોને મારી નાખે છે, એવો તો શું અપરાધ કર્યો છે? અને આમ આ બાજુ પેલો શિકારી કે જે ચોધાર આંસુડે રડી રહ્યો છે અને આ બધી જ ઘટના હવે ગાંગીથી સહન થઈ નહીં અને આખરે ગાંગી ત્યાં એ પાંજરામાં બેઠી બેઠી એટલો પુકાર કરે છે કે હે શિકારી, તે ભૂલ જ એટલી મોટી કરી છે કે તારી પત્ની મોતને ઘાટ જ ઉતરી જાય ને. ત્યારે સૌ કોઈ માણસો ચોંકી ગયા ને કહે છે કે અવાજ ક્યાંથી આવ્યો? ત્યારે સમડી સામે બેઠી છે અને બધાને વિશ્વાસ નથી કે એ પક્ષી બોલી રહ્યું છે. અને પછી તેઓ આમ તેમ આમ તેમ જોઈ રહ્યા છે ને એકબીજાને કહે છે કે કોણ બોલી રહ્યું છે? ત્યારે ફરી સમડી બોલી કે હે મુખી, આજે પાંજરે બેઠીને તમારી સામું હું એ સમડી બોલી રહી છું, મારી વાત સાંભળો, મારી પાસે આવો, હું તમને જણાવું છું કે તમારા નેહડાના માણસોને કોણ મારી રહ્યું છે. ત્યારે મિત્રો પહેલાં તો આ સમગ્ર નેહડાના માણસો ચોંકી જાય છે, એમના ડોળા ફાટી જાય છે. શિકારી પણ ધ્રુજવા લાગ્યો કે આમ આ સમડી કે જેને હું અહીંયા લાવ્યો છું તે બોલી કેવી રીતે રહી છે? અને મિત્રો પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.